થર્ટી ફસ્ટ ડિસેમ્બર ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરના અનુસંધાને શહેર પોલીસ દ્વારા છેલ્લા એક અઠવાડિયાથી આપણા કેટલાક પ્રકારના પૂર્વ તૈયારીઓ કરી રહ્યા છીએ તેના ભાગરૂપે તમે પણ જોયું છે આપણા શહેરના મુખ્ય એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ ઉપરના આપણા ચેકપોસ્ટ એમને સતર્ક કરી છે શહેરના જાણીતા બુટલેકર ગેમ્બલર એવા એલિમેન્ટ્સને આપને ટાર્ગેટ કરીને કેટલાક કેસો કરવાની કાર્યવાહી હાથ ધરી છે અને પોલીસ ટીમોની રચના કરીને કેટલાક સંવેદનશીલ વિસ્તારોમાં આપણા હાજરી ઉપસ્થિતિ અને વિઝિબિલિટીને વધારી છે સાથે સાથે જે અન્ય વિભાગોના સંકલનમાં રહીને કેટલાક બાગ બગીચાઓ પબ્લિક પ્લેસીસના સુરક્ષાને ધ્યાને રાખી આવા વિસ્તારમાં પણ આપણા પોલીસની હાજરી વધારી છે આપણા પ્રયાસ છે કે આ વર્ષના નવા વર્ષની સેલિબ્રેશન એક સુરક્ષિત સેફ એન્ડ સિક્યોર માહોલમાં સંપન્ન થાય કોઈપણ પ્રકારના અનિચ્છનીય બનાવ ના બને તે માટે આપણે તમામ કાર્યવાહીઓ અને પૂર્વ તૈયારીઓ આપણે કરી રહ્યા છીએ આજે તમે જોયું કે છેલ્લા કેટલાક દિવસથી ચાલતા આપણા ડે એન્ડ નાઇટ ઓપરેશનમાં જે ડ્રંક એન્ડ ડ્રાઈવિંગ કેસેસ જે ઓવરલોડિંગના કિસ્સાઓ જે વ્હીકલ ભારે વાહનો આપણા શહેરમાં પ્રવેશ કરે છે જાહેરનામાના ભંગ કરે છે એવા એલિમેન્ટ્સ તમામને આપણે ટાર્ગેટ કરીને એક અભિયાન ચલાવ્યું છે આના ભાગરૂપે આજે તમે જોઈ શકશો શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશનના પોલીસ રિસોર્સિસ અને એમના લોજિસ્ટિક્સના રિવ્યૂ અંગેનું બેઠક આજે રાખી હતી આમાં તમે જોઈ શકશો કે સી ટીમના વાહનો પીસીઆર વાહનો અને અન્ય ટ્રાફિક વિભાગના સ્પેશિયલ પર્પસ વેહિકલ્સ અને પોલીસ સ્ટેશનના પેટ્રોલ વાહનોને આજે નિરીક્ષણ કરી છે એમના ટીમ સાથે દરેક વેહિકલ વીકન લાઇટ કોમ્યુનિકેશન સિસ્ટમ રસ્સા હથકડી હેલ્મેટ ગેસ કનડર ટીયર સ્મો કોમ્બ્યુનિશન વિગેરેથી સુસજ્જિત રહીને કોઈપણ પ્રકારના કાયદોને વ્યવસ્થા પરિસ્થિતિને આપણે પહોંચી શકીએ પહોંચી વળીએ આ પ્રકારના તૈયારી માટે આપણે કામ કરીશું સાથે સાથે આજે તમે જોઈ શકશો કે શહેરમાં આપણે બસો પચાસથી વધારે બ્રીથ બ્રેથનાલાઇઝર ટૂલ્સ છે આને પણ આપણે ડિપ્લોય કરીને દરેકને આપણે જે એડિશનલ ટૂલ કિટ્સ અને સપોર્ટ સિસ્ટમ જોઈએ આ પણ આપણે મેળવીને ડિપ્લોય કરી રહ્યા છીએ ઓલરેડી જે કર્મચારી અધિકારી વાપરતા હતા આનાથી પણ વધારે સંખ્યામાં પોલીસ અધિકારીઓને ઉપયોગ કરી શકે અને મહત્તમ ઉપયોગથી કોઈપણ પ્રકારની ડ્રંક એન્ડ ડ્રાઈવિંગ આલ્કોહોલ અબ્યુઝના કિસ્સાઓ ન બની બને તે માટેનું પણ તૈયારીઓ આપણે કરીશું સાથે સાથે શહેરના કેટલાક વિસ્તારોમાં ડ્રગ અબ્યુસના પણ કિસ્સાઓ આપણે ધ્યાન ઉપર આવી છે તમે જોયું છે વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન આપણા કેટલાક ડ્રગ પેડલર એનડીપીએસના ઇલીગલ અવૈધ વેચાણ અને ઉપયોગ સાથે જોડાયેલા ઇસમોને ટાર્ગેટ કરી કેસો દાખલ કરી છે આજે તમે જોઈ શકશો કે NDPS डिटेक्शन किट छे આ કિટને ઉપયોગ કરીને શંકાસ્પદ દમો NDPS કન્ઝ્યુમ કરીને કોઈ જગ્યાએ કરતા હોય યા કોઈ apne શંકાસ્પદ પરિસ્થિતિમાં મળી આવતા હોય તો પોલીસને ક્ષમતા રહેશે કે આ કિટના માધ્યમે એમના સલાયવાનું સેમ્પલ લઈને ઓન ધ સ્પોટ પ્રાઈમા ફેસી ड्रग アબ્યુઝ કરી છે ड्रगનું કન્ઝમ્પશન કરી છે નશાના હાલતમાં છે આ નક્કી કરવા માટેનું પણ આજે આપણી પાસે ક્ષમતા છે તો આપના મોબિલિટી આપના કમ્યુનિકેશન ઇક્વિપમેન્ટ્સ લો ઓર્ડર મેન્ટેનન્સ એન્ડ એન્ફોર્સમેન્ટ માટેના સાધનો સાથે સાથે બ્રેથ એનાલાઇઝર અને ડ્રગ એનાલાઇઝ કિટ સાથે શહેર પોલીસ સુસજ્જિત થઈને એકત્રીસ ડિસેમ્બરના જે કાર્યક્રમ છે અને એક સુરક્ષિત માહોલમાં સંપન્ન કરાવવા માટે સુસજ્જિત બનીને ઉતરી છે તમે જોઈ શકશો કે આજથી આપણા વિઝિબિલિટી અને પ્રેઝન્સ વધારવા માટે પીસીઆર વેન્સ પોલીસ સ્ટેશન પેટ્રોલ ટીમ્સ અને શી ટીમ્સ સાથે સાથે ટ્રાફિકના મોબાઈલ પેટ્રોલ ટીમ્સ શહેરમાં જુદા જુદા વિસ્તારમાં ઉતરશે અને આપણા હાજરી અને વિઝિબિલિટી વધારશે તો આ પ્રકારના તૈયારી આજે અઠ્ઠાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ જે ડી ડે છે આના માટેનો તૈયારીના ભાગરૂપે આપણા હાથ ઝોનલ કક્ષાએ હોટેલ્સ અને જે કઈ કાર્યક્રમોના આયોજન કરવાના હતા એવા સંગઠનો સાથે આપણે બેઠકનું આયોજન કરીને સુરક્ષા સંબંધિત કેટલાક મુદ્દાઓ અંગે એમને વિસ્તૃત સૂચનાઓ અને જાણકારી પૂરા પાડી છે